તો અમદાવાદ પોલીસનો ચાઈનીઝ દોરીને લઈને એક્શન પ્લાન. સાયબર ક્રાઇમની ટીમે ઈ કોમર્સ વેબસાઇટ પર સર્ચ કર્યું ત્યારે ઈ કોમર્સ વેબસાઇટ પર ચાઈનીઝ દોરીનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. ઈ કોમર્સ વેબસાઇટ પર પોલીસે તપાસ શરૂ કરી છે. ઈ કોમર્સ વેબસાઇટને પોલીસે નોટિસ પણ પાઠવી છે. પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ચાઈનીઝ દોરી, પ્લાસ્ટિક દોરી તથા ચાઈનીઝ તુક્કલ પર પ્રતિબંધ છે. ત્યારે મકર સંક્રાંતિને લઈને ચાઈનીઝ ઉત્પાદન, વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ છે. વેચવા પર પણ પ્રતિબંધ છે અને ખરીદવા પર પણ પ્રતિબંધ છે. ત્યારે ધાર્મિક લાગણી દુભાય તેવા લખાણો પતંગ પર ન લખવા જે પ્રકારનું પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. જાહેર માર્ગો પર પતંગ ચગાવવા પર પ્રતિબંધ છે, આ પ્રકારનું પણ જાહેરનામામાં ઉલ્લેખ છે. પોલીસ ડમી ગ્રાહકો મોકલીને ચેકિંગ કરશે અને હાલમાં પણ કરી રહી છે. ઈ કોમર્સ વેબસાઇટ પર પણ પોલીસ નજર રાખશે, કારણ કે ત્યાંથી આસાનીથી મળી જતી હોય છે ચાઇનીઝ દોરી. ચાઇનીઝ દોરી, પ્લાસ્ટિક દોરી તથા ચાઇનીઝ તુક્કલ પર પણ પ્રતિબંધ લગાવવામાં આવેલો છે. ચાઇનીઝ દોરીના ઉત્પાદન, વેચાણ અને ઉપયોગ પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જે કોઈ પણ આ પ્રકારે ચાઇનીઝ દોરી કે તુક્કલ વાપરતા હોય તેમના પર પણ ગુનો નોંધાશે.
ટૂંક સમયમાં ઉત્તરાયણના તહેવાર આવી રહ્યા છે અને કેટલાક સમયે કેટલાક વેપારીઓ ચાઇનીઝ દોરીના વેચાણ કરે છે. એના માટે પોલીસ કમિશનર સાહેબનું જાહેરનામા કરવામાં આવેલ છે અને આ જે ચાઇનીઝ દોરી છે એનાથી જે ટુ વ્હીલર ઉપર જે માણસો જાય છે એને ઈજા થાય છે, એની સાથે સાથે પક્ષીઓને પણ ઈજા થાય છે અને આ જે દોરી છે ખૂબ જ હાનિકારક છે. એના પ્રતિબંધ માટે જાહેરનામા કરવામાં આવેલ છે અને આ જે જાહેરનામા છે એની અમલવારી કરવા માટે પોલીસ દ્વારા ડિકોય અને ડમી ગ્રાહકો મોકલવામાં આવે છે અને એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે છે. એની સાથે સાથે જે ચાઇનીઝ તુક્કલ છે એના પણ પ્રતિબંધ લગાવવામાં આવેલ છે અને પોલીસ દ્વારા એની પણ ચેકિંગ અને ગુનો દાખલ કરવાની કામગીરી આવી રહી છે. એની સાથે સાથે કેટલાક ઈ કોમર્સ વેબસાઇટ ઉપર પણ ચાઇનીઝ દોરીના વેચાણ થાય છે, એના માટે પોલીસ દ્વારા એમને નોટિસ મોકલવામાં આવી રહી છે અને આ ચાઇનીઝ દોરી સંપૂર્ણ રીતે પ્રતિબંધ થાય એના માટે પોલીસ કામગીરી કરી રહી છે.